કેવું બોલું પછી બોલું, હવે ચાલુ કરું?
હા હા, બિંદાસ બિંદાસ બોલો.
તો મિત્રો, આજે સવારથી જે મને SMS આવ્યો છે ને એના પરથી મને એવો વિચાર આવ્યો કે સાહેબ, આપણે પુરુષો ભોળા છે કે ડોબા, મને તો એ જ નથી ખબર કે આપણે નાના નાના ગુના ઘરમાં જ કર્યા કરીએ છીએ. ગુના કેવા? લાઇટ પંખા બંધ ના કરે, સોફા પર આડો અવડો બેઠો હોય, પાણીની બોટલ ભરે નહીં, જમતી વખતે મોબાઈલ વાપરે, પોતું કર્યું હોય ત્યાં જ પગલા કરે. એટલે આ બધા નાના નાના ગુના ચાલતા જ હોય. બીજું મેં જે જોયું છે પુરુષોમાં એ એ છે કે આપણે ભૂલી જવાની ટેવ છે બહુ ખરાબ, એના લીધે જ ઝઘડા થાય છે. ભૂલી શું જઈએ? તો કે નામ ભૂલી જઈએ, ચહેરા ભૂલી જઈએ, આંકડા ભૂલી જઈએ, તારીખો ભૂલી જઈએ, કંઈક મંગાવ્યું હોય ને કંઈક લઈને ઘેર આવીએ. સૌથી વધારે તો મેં એ જોયું કે સુંદર સ્ત્રીને જોઈને એ જ ભૂલી જઈએ કે આપણે પરણેલા છે. ઓકે, બોલી દીધું બધું, બરાબર છે?
પરફેક્ટ, એકદમ પરફેક્ટ, જોરદાર.
આવું મારી પાસે એણે બોલાવડાયું છે. બાકી આજે ઇન્ટરનેશનલ મેન્સ ડે છે મિત્રો. 85% લોકોને તો ખબર જ નહીં હોય કે આપણે આવો દિવસ હોય છે ને આપણે ઉજવી શકીએ. બધું આમના કંટ્રોલમાં જ હોય છે.
બસ હા હવે.
સારું ચાલો, કઈ નહીં, બંધ કરીએ વિડીયો, કારણ કે આખું વુમન્સ ડેમાં ફેરવાઈ જાય એના કરતા happy men's day, international men's day, તાકાત પ્રમાણે ઉજવો.
બાકી કેવું, જોરદાર રહ્યું ને?
એકદમ જોરદાર. તું આ વિવોમાંથી વિડીયો ઉતારે એટલે જોરદાર જ હોય.
Vivo.